હલો, OM NARAYAN, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? તો આજે જો અમે અમારા એક ફાર્મ પર આવી ગયા છીએ. આજે સેટરડે સન્ડેની છોકરાઓને રજા હતી એટલે, ને છોકરાઓ તો ગાડીમાંથી નીચે ઉતરા એટલે દોડવા જ મેળા છે, એને તો બહુ મજા આવે છે. ચાલો આપણે આજે હું તમને અમારું ફાર્મ બતાવું. જો છોકરા દોડા દોડ કરે છે. જો તો આ રીતેનું સુંદર મજાનું અમારું ફાર્મ છે. અહીંયા આગળ આંબાને એવું વાવેલું છે. અત્યારે કેરી બહુ બધી આવી ગઈ છે. તો અત્યારે અમે ખેતરમાં આવ્યા છીએ અને છોકરાઓ બધા જો કેરી જોઈને તો ગાંડા થયા છે બધા.
મમ્મી, તોડું?
નહીં નહીં, તોડવાની ન હોય હો. તો આટલી તો નહીં જ હોય જો.
કેટલી? હા, ત્યાં એટલી આવું નીચે છે સામે.
જો કેટલી બધી છે જો કેરી. આ વર્ષે આંબેરણ સારું આવ્યું છે.
આ બધી ખરી જાય હો.
જો કેરી બાકી લટર પટર ભરી છે. જો
આ કોણ સેગમેન્ટ નાઈટમાં તો પડી હતી અમે ઘરે. ઓય, તું ત્રણ તો નાઈટમાં.
શું કેરી ખાવ?
કયા આવ્યું છે બાઈક લઈને?
ચણા દાંત ભાંગી નાખશે કડકડિયા.
ના, એ ભાઈ
આ વાઢી વાઢીને જો ને પાથરા કર્યા.
મને કે માં રોતી હતી.
હાવ કાચે કાચી છો પણ.
યાદ કે તું રોતી હતી. ફોન દીધો ને.
રાઈ હાવ કાચી છે, જો બતાવું.
રાઈ
વઘાર માટેની તો રાઈ છે.
જો.
જો એ પાકેલી છે, જો કાળી છે.
ઈ રાઈ ને.
જો તમે આગળ જોઈતી ને એ ઓલી હતી.
ઓકે.
અલી તું કે ઈ જા.
અને જો અહીંયા વ્હાઈટ ડુંગળી વાવેલી છે,
ચંદન લાકડે તો ચાકવા મળે ચંદન.
આ ચંદન છે, સફેદ ચંદન.
એવું છે,
ચંદનનું ઝાડ છે કે
આ ટાઈપના જેટલા છે ને બધે ચારે બાજુ ચંદન નાખેલા.
એ ડુંગળી આટલી
એવું છે.
આ આંબા વચ્ચે રે એ ચંદન જ છે.
પાડી થઈ ગઈ છે.
હા હા,
આમ જો, આમ જો, બસ આગળ જાવ.
ચિરાગ કુમાર દાંત ન પડી જાય.
ચિરાગ કુમાર કેટલા છે ચેણા? હજી એક થપ્પો પીડ્યો મોટો. હવે તો એ લઈ લઈને એક ડુંગળી ઉપાડ લઈ. પછી બાફીએ.
અમારા જો ખેડૂ ભાઈઓ બે બેસી ગયા છે અને આ સ્વરાબેન એના માટે ચા બનાવે છે. કેમ સ્વરા, હારી બનાવજે ચા હો.
અને ચણા ખાવા, ચણા બાફે છે, ચણા બાફે.
એવું છે, મજા આવે છે ને અહીંયા?
તાપ તો નથી, તાપ તો નીચે હોય.
ખારીયું ખીચડી બનાવો, બીજું કાંઈ જ નહીં.
ચણા નાખવા દે. હા, એ ગાંડી ચણા.
ખેતરમાં એવું જ હોય.
ના ના, એ વ્હાઈટ કલરનું ખાવું છે.
ને જો આ રામફળ છે, જો બધા આવી ગયા છે.
વ્હાઈટ કલરનું ને સીતાફળ. સીતાફળ ને ભાઈ આવું હવે મોડલ જોવું છે.
મમ્મા.
હા.
ખાવું છે.
એક મિનિટ.
એ નીચે તમારે મેળ પડશે જો. એ બેહી જા.
ઉતરો તો. રીવા, સ્લાઈડ છે જો, લસરીન જા. હું થયું, ખુશ? દોડ સોરા, એ ગઈ.
હું ચડી ગયો.
ચાલો ચણા ખાવા. જો, સુકાઈ ગયા છે પણ અમુક અમુક જ લીલા છે હજુ. અમને આટલા મળ્યા છે એટલે ગોતીએ છીએ અમે.
મમ્મી. જો હવે તો તને લાકડી છે કવર દેખાડું પણ આગળ છે.
જો આટલા બધા ચણા મળી ગયા છે અમને.
મને ખબર છે. લે લે, મને દે તો.
લાવો દીકરા.
દે દે મને દે, હું કરું.
રીવાન, એમ ન કરાય, ખરી જાય એમ. આગેથી ઉતરે.
મને દે, હું કરું. આપણે તોડી મૂકું. દે મને, દે મને.
આ બાજુ ઉઈ આવ.
કેટલી મજબૂત છે.
એ ન્યા ન બેહાય.
એમને આમ આ જો આ આનથી હું કરી મૂકું. જો આ વાસથી જો બધેથી થાય એ પણ એક ઘાસ એનો થાય. કરું કરું. ઓય, એક વસ્તુ કરું. હા, બોલ ને. અરે કાઈ જા.
ચોરી કરવા આવ્યા છે જો ખેતરમાં, છુપાઈ છુપાઈને ચણા ખાય છે.
એ તો કંટાળી.
છોકરાને કે થોડીક વાર માથું પકાઈ ગયો એટલે.
એક મિનિટમાં તોડી નાખું.
છે કેવો કા?
ફાટેલી હતી આ તો.
કોળી.
ઘાઘરા જેવો.
ફાટી ગઈ.
નાયો છે ગાભાઈ ને. તો અત્યારે રાતે જમવા માટે અમે જો અહીંયા રાધિકા રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ. એકદમ મસ્ત રેસ્ટોરન્ટ છે. તો એકદમ મસ્ત મજાનું રેસ્ટોરન્ટ છે અને છોકરાઓ માટે તો ઘણી બધી રાઇડ્સ ને એવું બધું છે, તો એને બહુ મજા આવી ગઈ છે.
બેસી જાવ. હેલો, હું આ છોકરાઓને સ્કૂલે મૂકવા જાઉં છું અત્યારે.
જો.
અને આ એકને એક આવું નથી. લે આયા આવી જા ભાઈ. ખુશ એક્ટિવા.
જો અહીંયા કેવું સરસ છે જો, ડંકી ને ઘડો ને એવું રાખ્યું છે.
હે મમ્મી, આ સાચી છે? હા, આવે છે ને, કમલા રમે છે. હા, કમલા રમે છે. આવા છે ને આલા અંદર તો ફાયર હોય ને આટલા.
વો ક્યાં હોતા હે કમલા કમલા.
આ ભરાઈ ગયું. હાલ હાલ.
ખુશી રાખવાનું છો.
એ હાલ, ઓલા ઓલા દરવાજે નાખ દે.
અત્યારે છોકરાઓ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. અમારા બેને જો નાઈ લીધું છે. અને અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? 11:30 વાગે બપોરના. અને અત્યારે હજી નાઈ ધોઈને નવરા થયા છે આ બધા.